મને નહીં લાગતું મમ્મી આ ખજૂર કા ધોણી મારી હારીમાં મારી ઘેરથી ને કોઈ ભાળે ચમકા જોતા નહીં. કેટલા દાડા રહ્યા.
અને સમ હું કરીને આવ્યા હતા તમે?
અરે પૂછો કે માર મોમાન કંટાળી ગયા છીએ બે જણા, એવા કંટાળ્યા છીએ ને ના પૂછ્યાની વાત. આમાં હું કરવું હું ના કરવું કોઈ હુજતું નહીં.
તને તો તાર મામા તો એમ કહેતા હતા કે તમે લંકા ડોશીને બે જણ જઈ આવજો.
એ કીધું મેં તો માર મામાને કીધું ના હોય તો માર મમ્મી વાન મોકલો ને, અને ના હોય તો અલ્યા આ ધોણી ખજૂર ને બધું અયડો ને બધું.
એ તો અમે હલ્લેશું. હું કર્યું પછી જઈને આવ્યો તો હું કીધું
જઈને આયા તે પેલો જીવણીયો લંકા ડોશીને ના પાડે છે.
સમ
એનો કોણ અધર નહીં કરતો. આમ
જીવન મામો હોભળતા જ નહીં કે રે જાય તો કે મારા કી ઘેર બેસવાનું ને બેસવાનું. મેં કીધું બે દાડા ચાળ પૂરો કરવા હું આવું
અમે એક દાડા હું થઈ જવાનું છે કે
કે મારા ભેંસ રહી ને એ કી છૂટી જાય તો વગાડા એવી છે. મુકો શો વગાડતી છે.
અમે જીવણીયો એવો છે ને એનો ડોબો એવો જ છે.
આમ શું કરવાનું?
મને નહીં લાગતું ધોણી પોકત ભોણાની.
મને લાગતું નહીં ખજૂર ભેગી થાય માર બાયડી. આ મને નહીં દેખાતું.
એમ નહીં, આપણે મોરવાડ વગર ના જવાય કે દેખન
મોરવાઈ વગર ના જવાય પણ શાણ જો તે પણ
ઓ પાછો ઓળખતા નહીં કે આપણને તો જે હાલ તો હજી
એટલે પેલા પેલા આપણે વેવાઈ નહીં જવાનું, મરવા હોય કણ હોય ઘેર હોય ને.
હા હાલ તો ના જવાય, વાત સાચી.
અમે એ મોદા પડ્યા હોય તે ખાટલો મેલી એવા લાગતા નહીં.
હજી હોશ નહીં થયો
હજી હોશ નહીં થયું. કાલે પૂછો કે ગોદડું ઓઢીને ઊંઝ્યા. એટલે મેં કીધું મરી જહો બફાઈન.
અમુક
પણ અમે જીવણીયા ઘેર હું નહીં જવાનો. હા, કારણ કે જીવણીયા ઘેર જઈએ છે ને એટલે જીવણીઓ કાયો થાય છે બા, આખો દાડો એના ઘેર જઈએ છે એટલે.
સમ હા તને આપણા ઘરે જાય તો જવું પડે તો
મમ્મી બે દાડા કીધા છે કે બે દાડા પછી વાત નહીં.
હું બે દાડા પછી એમ લાઈન તો પાછો ઓળી આવી જશે.
હા, કશો વાંધો નહીં, ધોણી આપણે ખાઈ દેવું.
હો તમાર ખાવાની એના નામની લાયેલી
હું આપણે કઈ જવું
હા,
ઈકણા લેવાની છે ખજૂર ને બધું.
અત્યારે જે વ્યવહાર થતો આપણે કરવો પડે ઓળી પર.
દુકાનમાં લેવા જવાનું એટલે કે ભણાન બાયડી વડે લેવાની છે અને હાલવા નહીં જવાનું રે ખાવાની ઘેર.
અલ્યા મેં શું ના પાડી તને મોકલવાની?
તાણે પછી કોઈ ખાવાની વાતો કરો છો તે
આ મુહૂર્ત તો તૈયાર છે પણ પેલો મોરવાઈ તૈયાર હોવો જોવો કે.
તમારે ખાવી હોય તો બજારમાં લઈ આવો. એ મને ધોણી કે કશું શું ના કરતા ખજૂરે.
તમારામાં ઠેકવાનું નહીં ને હું આ બધું થાય છે નહીં કે ઠેકવાનું તને
એટલે માનવ ઠેકોણ નહીં, તને વધારે ખબર પડતી હોય તો તું જ આ જીવણિયા નીકળ.
બધું ચોખવટ કરવી પડે અને બધું જીયા ઉપર અત્યારે તારે.
એટલે હું હું મેલું મેલું કૂટીને આવું છું.
અરે બે મહિનાથી મેલું સ્કોટો છે કે શાના હગું કર્યું છે ભણવાનું શું ઠેકવાનું?
તાણે આ શાનનું લીધું છે હજી પાર આવતો નહીં.
હજી
અત્યારે હાલ જોઈ જઈએ એક વસ્તી હોમી પૂછે છે કેટલા આવ્યું પોણા કેટલા આવ્યું.
ઘરે આપણે એકલું આપણે એકલું ઘરે જ ના હોય એવું કર્યું છે તમે.
તાણે
એટલે હું મારા હાથમાં તો બધું
તમારું ઠેકું પડે પાછા.
મોટા તમે છો તે તમે જ જોકા.
અલ્યા મારા ઠેકોનું ના હોય તો તું જાય કણ,
હું એટલે અમાર બૈરા જવાનું એક અમાર તો બધી પર છે, પણ મારે એક ના જવાય.
તને હારી ખબર પડતી હોય તો શેમ ના જવાય? ઓમ ગામમાં બીજા પંચાયત કરવા જોઈએ છે ને,
તને હું તો હું પંચાયત કરી, તમે બધી પંચાયતો કરો છો ગમની.
તો તને બેસ કે તને ખબર ના પડે તને.
ના, હું તો કશી નહીં પડતી. બસ તમારે હું તો વ્યવહાર વાળા થઈ જશો તે
વ્યવહાર તારા કરવાનો છે કે મારા? જોકો ઓને પાવર મારતો નહીં હોય પાછો ઘેર,
તાને શાનનો ગોળ ગોળ ગુંઠો, હું એ કંટાળી છું એકન.
એટલે કોઈ મું ગોળ ગોળ નહીં ગુંતો.
તાને કંટાળો આવ્યો મને તો.
આ પેલા મોચો મેલતા નહીં, ઉચેલ લાવતા નહીં, એમાં કંટાળો આવ્યો વધારે.
કોક તો ઊંચે લાંબો જવો કે લાંબો જવો?
તાણે ચાલનું લીધું છે હગાની વાતનું,
અલ્યા શાંતિ રાખ, કોઈ ધોણી હોય પડી રહત, કોઈ કુવારો નહીં રે.
પણ અલ્યા તો પડા ટાઈમ પશું કરવાનું
એ રેશા ના બનાવ
આમાં મારે છે રીતના તમને બે જણો સમજાવો લ્યા.
વાતો કરો. હું બાયડી લાવીને પોર જમણવાર કરજો, ચાલશે?
અત્યારે બધું ચાલે.
ચાલતો છે. તમાર જેવા ગોડા હોય એ બધું કરે નાટક આવો.
હું તો એમ કઉ છું, એ ધોણી ખજૂર ને બધું જીવણીયા ના લે તે હાજો થાય એટલે આલ આવશે.
જો જોજો,
એવું કરો તો સીધા આપણે લઈને જવું પડે.
આમાં આપણે પેલા પેલા એકલો તો થોડું જવાય વેવાઈ નાઈ.
ના હોય તો તમે જી આવો તો લંકા ડોશી મારે હંગાઈ જાવ તો હું જાઉં.
અમે કીધું એ કાલે મમ્મી કીધું ના આવે તો લંકા મમ્મીને અને મારા મમ્મીને બેને મોકલો કે નહીં મેળ આવે એવું બે દાડા સુધી. અમે નહીં જવું બે દાડા સુધી, મેલજો ચાલ.
ભણા કહીએ મગજ ના બગાડા હતા વેલા વેલા,
તમારી પોશી કશું થયું નહીં, પણ ગોમની પંચાયત જ તમે કરો છો.
પણ તારા પછી થાય એવો તો જાક તું લઈને, તને કોઈ પકડી નહીં રહ્યું.
સોના મોના હેતમ કોમ કશું નહીં કરવું, સોના મોના હેતમ કોમ કરવાનું કરો. મારું મગજ બગડશે નહીં હોયથી.
એટલે ભણા એનું મગજ બગડે છે કે મારું?
તાને
હું કોમ કરવા શક્યો ને બે દાડામાં
સમ હું કરવાનું છે? ના તો પેલી તમાકુ કાપવાની છે, એરંડા ઉતારવાના છે.
ઉભા થજો.
બીજું કોઈ કરવું નહીં, તમાકુ તંબુ ના પહેરી દે અને જે ગામમાં ઓનો તવો હપડે તો મારું મગજ પાકી જાય હોય કણ.
હવે અરે તમે લાગે છે તમને
તવો જ છે કે હવારે ઉઠીને બસ ધોણી આયરોન ખજૂર સિવાય બીજું કોઈ હુદા હતા ને?
એ ગોમો આખો દાડો તવો ફૂટો છો.
કી તો ખરા વસ્તી બબે દાડા છે અલ્યા, અને હજી સુધી ઘરમાં પડી મેલ્યું છે લાઈન.
તું રે બંધ થા ને,
ના બોલે પછી કંટાળીને બોલે.
તાને
ના હોય તો તું ખાઈ જા, આમ પડી રહ્યું હોય તો ના
આ
અમુ હું
ગમતું હોય તો.
આ ચાર દાડાથી કેટલો સાધન દોડું છું, આમથી આમ નહીં દેખાતું.
કરવાનું છે?
એટલે જીવણ હું મારા ખબર બેહારી લઈ જઉં કણ.
અરે જોઈએ આ તેલ લગાવા કંટાળ્યો મુયા.
અમુ નાઠા કોણ હું કરવાનું મારે?
હેડો જે કોમ હોય બોલ્યા વગર.
તેલ લેવાની જીવણીઓમાં ઘાસ નો ભાવ પૂછવા દે તો મારે છેલ્લા ટકા ઓય આઈ કે હે ને તાને જાહુ જો વેવાઈ નાઈ એ વાળા કરીએ કઈ ના ઘેર નહીં બેહવાનું.
જો અમે ગોમનું કોકનું હારું કરવું હોય તો ઓનો નંબર આવો, અને ઘરનું ઓનું હારું નહીં કરતા. મારે શું કરવાનું? મારું મગજ ઉપર છે બગાડ લીધું. નહીં હેતરનું કામ કરતા કે કશું કરતા નહીં. એક શાનનું લીધું છે હગાનું એ પાર લાવતા નહીં.
ઘણા દાડાથી આ બાજુ લમણો કર્યો નહીં, કીધું ના હોય તો એકાદો ઓટો મારતો આવું અને હમા લેતો આવું અને બધું પૂછતો આવું અને ખેતરમાં શેવું છે બધું જોતો આવું.
પણ આ જીવણીઓ ખરો ને આપણા ઘરમાં ડુંગું ગાલશે ખરો હો.
મોનો ના મોનો સરપંચના ઘરમાં કોક ડખો થયો એવું લાગે છે.
અને કશું આવડતું નહીં બીજું.
મારે ના હોય તો આટલે ઉભો રહીને હોભળવું તો પડશે જ. આ લુચ્ચો એવું કહેવા માંગે છે.
એ કદી મેલ મેલવાનો નહીં અને એનો ઉચેલ આપવાનો નહીં. હું તો કહું છું જે હોય બે દાડા પછી,
એટલે કેટલા વખત જવાનું ના ઘેર, કેટલા વખત જીયા?
હાલ નહીં જવું. એને બે દાડા કીધા છે,
અરે હું હાલ નહીં જઉં, બે દાડા બે દાડા કરીને તો આખું અઠવાડિયું ગયું.
પણ હું કરે કયો, કંટાળો જ આવે કે ઘડી ઘડી
બીજું કોઈ નહીં, આ ઓળી ખરીને આપણા ઘેર હલગવા માંડી છે. અમુ
આપણા ઘેર ભડકો કરાવશે જીવણીઓ, મને લાગે છે.
મોનો ના મોનો હોય સો ટકા નક્કી કોક સરપંચના ઘરમાં ખરો ને આ હગાના લીધે કોક ડખો પેઠો લાગે છે. પણ આ માણસને પૂછવા ગયો ને તો કદી એ કે નહીં. મને હેડ્યો હેડ્યો બીજું કશું કરવું નહીં. એ મારા ભાભી રહ્યો ને એના પહાણ ગયો ને એટલે મારા ભાભી જે હશે ને એ પગની પોની સુધી અને માથાની ચોટી સુધી જેટલું છે ને એટલું બધું કહી દે. નકા આ તો બે જણા ખરા ને મોઢામાંથી વાત લીક કરી એવા નહીં પાછા. એક કામ કરવા દે, મારા ભાભી પાસે જવા દે, બેઠું બેઠું બોલવા દે. અને હું વાત છે એ કઢાઈને હાલ પાછો આવું છું. અને પાછા સેવી વાતો કરતા હતા કે જીવણીઓ આપણા ઘરમાં હોળી કરાઈ ગયો છે, એટલે હજી સુધી લગભગ લગભગ તો જીવણીઓ મને લાગે છે હજી હગાનું ભૂલ્યો નહીં. મારા ભાભી તો ઘેર જ છે. હા હા, ઓહો, શું કરો છો ભાભી?
આવો ખેમાભાઈ,
મજામાં છો કા?
હું મજામાં.
આ બાજુ નીકળ્યો તો કીધું લાવો તાર મારા ભાભીનો હાલચાલ પૂછતો જઉં. કીધું તબિયત બબિયત તો હારી છે કા?
હા, તબિયત તો હારી છે પણ હું કરે કંટાળી જઈ. હા, વાત પેલા બોલીને મેં કાઢ્યા શું હોય તેવો કંટાળો લાવે છે ને.
સરપંચ?
અરે હું કરું કયો, હજી પેલા જીવનભાઈ નું શિખર મોરવાઈ બનાવે છે એનું પાન લાવતા નહીં.
હા, એટલે ભાભી હું કહેતો તો ગામમાં કોઈક વાતો થવા માંડી છે ને, ભોણાનું હગું કેટલા આવ્યું કે જો નક્કી થઈ ગયું.
આમ તો હાની
આ અત્યારે હવ લોક ખરું ને અયડા લઈને જાય છે, કોઈ ધોણી લઈને જાય છે, કોઈ મહેમાનને ખાલી ખાલી ભેગા થવાય જાય છે.
હા
છેવટના હગો સેવો હાચું છે. અને હું તો ખરો ને ભાભી, ભોણાના વિવાહ થાય ને એટલે નવો જબ્બો અને નવો લેગો શિવરાવવાનો છું. આ વખત જોનમાં ખરો ને ભોણાની વટ પાડી દેવો છે.
હા,
તમે જો ખાલી એક વખત
પણ તમારો ભાઈ ખરા ને કોઈ પાન લાવશો આનો? આમ તો ખેમાભાઈ, આમ તો અમાર લંકા ડોશી અને મારે બેવાનો આમ તો ખજૂર ને ધોણી લઈને જવાનું હતું, પણ આને શિખર જઈ જઈને પાછા આવશો, શું કરવાનું મારે કયો?
ખજૂર ને ધોણી લઈને. હા, શેવી વાત કરતો છો ભાભી? આખા ગામમાં તો શેવી વાતો થાય છે કે ભોણાના ગમે તે થાય પણ કે હું નાણાં વિવાહ છે.
હા,
આ તમે ખજૂર લઈને જવાની વાત કરો છો?
અરે કરવાનું, પણ આ જીવનભાઈ કોઈ વાતનું પાન નહીં લાવતા, એને કોઈક મોદો પડે છે તાનું
જીવનલાલ કાલ તો ગોળા જેવા ફરતા તમે જોયા હતા.
હજી કોઈ જવાબ જ નહીં આલતા, શું કરવાનું કયો?
એવું છે એમ?
ઓહો, અરે જઈને આવ્યો એકણ.
ભાભી મોનો ના મોનો પણ આ વાતનો ખરો ને તમારે ઉચેલ પાડવો પડે જલ્દી.
હા, તાર મને નહીં ગમતું, અને કીધું પાન લાવવાનો કીધું.
જો લોબુ હગું ચાલે ને એમાં મજા ના આવે પછી.
અને ભાઈ અત્યારે તો કોક તોરે કાઢાવા,
પેલો તોતળો લોબો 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 થઈને અશ્કરે તૂટી જાય કે ના તૂટી જાય તાણ પછી.
તારે તોરે જ કાઢો કે
એટલે કહું છું સારું તાણે હું કીધું અહીંથી નીકળ્યો એટલે ભાભીને ભેગો થતો જઉં.
ચા ચા પીવો તો મેલું.
ઈમો આવ્યો તો કણ ના ચા પીવા નહીં રહું.
હા,
તમે કીધું એટલે મારા માટે ચા રોટલા બધું આવી ગયું. હા હા હારું વળો તાણ હું જાઉં.
હારું હારું, આવજો ભાઈ. હો,
મોનો ના મોનો, પણ આ જીવણીઓ ખરો ને ગમે તે પણ અંગત હજી મિટિંગો તો કરે જ જાય છે. પેલું ડુંગાળું ગાલ્યું હતું ને એનો કોઈ ફેર પડ્યો હોય એ લાગતું નહીં. મારે જઈને શોમાકાન કહેવું તો પડશે કે હજી લંકા ડોશીને અંગાત મોકલવાની વાતો કરે છે. એ જે કાવતરું ગળ્યું હતું ને એ કાવતરામાં પાછો જીવણીઓ હજી તો પાછો માતાઓનું માનતો તો નહીં, પેલા ફુવાઓનું કહેવું માનતો તો નહીં, હજી ઘેર બિહારી રહેશે. ના હોય ને તો મારા જઈને શોમાકાન વાત કરવી પડશે કે તમારા ભાઈને સંભાળી લ્યો, નકર બધું સાફ કરીને મેલી દે. હજી હગું તો તોડ્યું નહીં, પાછું ઘેર માણસો લાવતો તો કરી દીધા છે.
આમ તો અત્યારે સેવો શાંતિ છે, ઘેર બેહી હોત મારી કોયલ પહાડ. પણ પેલા કાર્યો શિખર મારા હારાને હું એને લેવા દેવા તે ઈકન આવ્યો મારી ઉપરથી પત્તાની ફારી કાઢી લઈને આવે તે દાર. એ શિખર કાર્યો શિખર મેં કા શકું શેરી શેરી હેડ્યો આવ્યો, તેને બધી પથારી ફેરવી નાખી ઉપરથી. મારે તો જિંદગી ત્યારે હમો પડેલો, હું આનું શું કરવું? હરખી ત્યાં જીબ્બા નહીં દે મને કાર્યો આવ્યો, કંટાળી જો હોવાનાથી.
જોઈ લ્યો, હોય તો ગગનમાં ગાજે છે ને.
તમ ગગનમાં એટલે લે
શોમા કાકા જબરા સમાચાર લઈને આવ્યો છું, જોરદાર.
તું બંધ મારા કોઈ સમાચાર હોભરવા નહીં કે હું જિંદગીથી કંટાળી ગયો છું.
મારી વાત તો હોભળો, ખાલી હોભળો.
આમ મતીન
અને હજી તમારા ભાઈ રહ્યા ને એ તમારા વાળા નહીં, હજી પરભારા વાળામાં છે.
હજી એક ડખો નહીં પટો પાછો ભૈયાનો આવ્યો.
શોમાકા જીવણીઓ રહ્યો ને એ હજી આ હગું કરાવવાનું ભૂલ્યો નહીં કોઈ. પેલી કહેવત નહીં કે કૂતરાની પૂંછડી વોકીને વોકી જ રહે, કદી એ સીધી ના થાય.
એમ નહીં પણ થયું હું એમ તો કે.
શોમા કાકા પેલા ભુવા પાસે આપણે એને એટલો બધો ભરમાયો હતો ને તો હજી એને ભરમાણો નહીં જોવાયો.
હા એટલે
હું અત્યારે ખરો ને, મારી વાત તો સાંભળો.
જીવન સરપંચના ઘેર ગયો. હા
હું સવારે સરપંચના હેતર ઈકન થઈને ન્યા કરતો હતો બરોબર, અને હું મારું હેતર જોવા જતો હતો.
હા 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 તે
તે તમે જોવો ને તો જોરથી તાળુકતા ને તાળુકતા ભોણિયો બે જણા બોલતા ને બોલતા જતા હતા.
કને બોલતા હતા જીવન?
જીવણિયાને તાને કે આ કશું કરે નહીં, કે મોદો પડ્યો તારનો ખાટલા પડ્યો છે ને હજી સુધી કે ભોણા મને લાગે છે ધોણીનું ને ખજૂરનું કોઈ શેકોણું પડવાનું નહીં.
હા હા
એટલે મેં કીધું કે ઓયથી વાત સાચી જાણવા મળશે નહીં, એટલે ના હોય તો કીધું મારા ભાભી પાસે જવા દે સરપંચના ઘેરથી.
હા જો ઈ વળી નો ભાભી કરે પાછો.
શોમા કાકા ઘર જ હોય એટલે ગજાણાના બાપ કહેવો પડે, એટલે ભાભી કીધો હોભળો કે ઈ જઈને હારી હારી ચાર મેઠી મેઠી વાતો કરીને એટલે કે ભાઈ મેં કીધું કે ભોણાના વિવાહ હોય તો કીધું ના હોય તો નવો જબ્બો અને નવો લેઘો શીવડાવી દઉં.
હા નકર દુશ્મન ના ઘેરથી જતી આપણા ભાભી થાય વળી. હા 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 બરોબર.
કીધું ભોણાના વિવાહમાં કીધું ગમે તે થાય વખત વટ પાડી દેવાનો. કે ભાઈ હું વાત કરું તમને, આ રે કે બે ચાર દાડાથી જીવણિયાના ઘેર જોઈ છે ને તે જીવણીઓ કી માનતો જ નહીં
ઓવા હું નહીં એટલે જીવન ઘેર જતા રહ્યા
થાય ને. અને લંકા ડોશીને હંગાથી લઈને ભોળાની મમ્મી બે જણા હંગાથી મોકલવા તો ચોકડીઓ ખજૂર તાને.
ટોણીને ખજૂર લઈને અને જીવન ઘેર પાછો ચાલુ થઈ ગયો કાર્યો એમ.
સોમા કાકા તમને તો કશું ખબર નહીં, અંગત અંગત મિટિંગો ઘણી એ ચાલુ ચાલુ જ છે. તમારો ભાઈ હજી સુધર્યો નહીં.
તે શું કરશું આમાં?
સોમા કાકા ના હોય તો એક કામ કરો, હોભળો, ઓમય ના હોય તો અત્યારે આપણે નવરાજ છીએ, જીવણિયા ઘેર જતા આવીએ,
અને વેમ તો આપણે ગાલ્યું છે. હા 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 એવું કરવું પડશે.
નવાઈ જ નહીં ને.
હે
હોવા. અને શોમાકા એક વસ્તુ યાદ રાખજો, જો આપણે હોન નહીં રાખીએ ને તો આપણે આ જેટલી બધી મજૂરી કરી છે ને એના ઉપર બધું પોણી ફરી વળશે.
વોટ ના પર તો હોર તો રાખવી પડશે ને, તો હાલ જ હેર
છીએ છીએ હોભળો કે પેલા આવું બે જણા.
ઈકર
ભણા ભણા ઘેર નહીં જવું જીવણિયાના.
આ તો આપણો ટાઈમ આવી ગયો છે શોમાકા, જેટલી ઉડબી હોય ને.
જીવણીયો ખરો ને આ તો થઈ ગયો છે તો ગમની હોટલ ચા પીવા તો આવશે જ કે એનું અમે મેઠી લાગે જ છે.
અમે તો ઘરની ચા પીવે છે.
કાલે શોમાકા કાલે જ ગયો તો હું મારા હાટુના શિયાનો હેડો લઈ ગયો તો અને
જો
હેરો લઈ ગયા તા
ખજૂર ને બધું લઈ ગયો તો, ધોણી બોણી બધું એ.
તે જવું પડે. આમો ઓલી આવી
ઓહો ખેમા, તમે ખજૂર લઈને જતા એની વાત કરો છો?
ઓ આવો આવો સરપંચ આવો.
શું છે ખેમા, મજામાં?
તમારે કેટલા કામકાજ આવ્યું?
તું કને હાથ મિલાવું છે લે, જવા દેવાથી
એ નહીં, પેલો શીરો ખાવા છે એમ નતા રહ્યા ગોબરજી નહીં,
શોમાકા એમ નહીં કેવું?
તને કોઈ મોઢામાં આવ્યું એમ કે ગોળ આવ્યો, શીરો આવ્યો મોઢામાં?
અમે કીધું ખેમા તો ખાઈ ને કરશી.
શોમા કાકા જેવા સાથે તેવા, ના હોય તો ભીખ માંગતા હોય તો સાધન અમે કરી આલીએ.
ઓનું ખરું ને, ઓમાં ડુંગું ગાલવામાં નંબર આવે છે ઓનો.
પેલા શોમાકા હું જવા દો, જે ખોટું કરશે એનું ખોટું જ થાય, કોઈનું સારું નહીં થાય. પણ આ ભોણાને કોક આ હેડો ને ખજૂર ને ધોણી ને એવું લઈને જવાનું તું ને.
એટલે કોઈ તમારે નહીં જવાનું, અમાર જવાનું છે.
ખેમા જવાનું જ છે કે
તે જોકુ ઉપરો
ના ના પૈસા ખૂટ્યા હોય તો ઉછીના આલ લે જી આવો.
નહીં ખૂટી એવા ખેમા ભેગા કરીને મેલ્યા છે.
હે
એ ભોણા હવજી અને તમે જી આવો,
જે દાડા જીવનલાલ જબ્બો પહેર્યો નહીં એ દાડા ઉપડ્યો નહીં.
મને નહીં લાગતો કે જીવણીઓ ખાટલામાંથી ઉભો થાય, એની રશા ઉડી જાય સાપ.
પેલા લઈ જઈએ
હા, તમે તો મોદો પડ્યો એટલે મોઢામાં ગોર આવ્યો છે બધા એના ભાઈનું તો.
એવું જ લાગે છે. હાવ આમાં તો કા ગોર આવે,
ઈવન હું લેવા દેવા
ના, મને તો સારું ગમ્યું છે. શરમ આપી જવા, શરમ પોતાના ભાઈનું ખરાબ.
સરપંચ આતારે એમ એને શરમ ના આપી દો, તમે શરમ આપી દો.
તમોન શરમ આપી જો.
આ તમારા ભોણાને બિચારાને આખો દાડો થોડું થોડું પોણી વેડાઈ અને પોગરાય પોગરાય કરો છો ઉનાળા ને ઉનાળા.
અલે બીજું કોઈ નહીં પેલા
તાર ઉનાળામાં આવું કે ભોણા હું તો કહું છું ના હોય ને ખજૂર ને હેડો લઈ અને ધોણી લઈ ના હોય તો તું પડી જા, નકર મને નહીં લાગતો તું બાયડી પાડે.
એ ખેમા
ખેમા, એડો ધોણી લઈ લઈને જવાનું છે, પણ હોળી પેલા ખાઈ દો ને તો બરાબર લાગે ના કે હોળીનો એડો ને હતું. અને તહેવાર જેવો આબા થાય બે દાડાનો માહોલ હોય ને અને ખોય ને એટલે સારું લાગે ખેમા.
અલ્યા બુદ્ધિ વગરનો મૂર્ખો, કાલે હોળી છે ને પમદાર ધૂળેટી છે.
પછી પતી ગયું.
પછી મને નહીં લાગતું કે તારી ધોણી અને તારી ખજૂર કોઈ પાડે.
આનો આનો મોમો ખરો ને,
એ ખેમા, અમાર તો ઊંટ ને તો પોર ભોણાની બાયડી હોળીના ફેરા ફરશે, પણ આ કને લાઈન ફરશે?
શોમા કાકા,
બીજું કોઈ નહીં એમ કરીને આ બોના પેલા હાથી ગોરી કોમ કરાવડાવે છે, હાથી રાખ્યો છે આર્યો, બીજું કોઈ નહીં.
શોમા કાકા છેલ્લે છેલ્લે પોચો રોજી તો આપણે હારી વાપરીએ છીએ ને કે ઊણ નહીં તો કે પોર કરી દે આવું પટી
હા લાલચ આલે છે એમ નહીં, વર પૂરો
અલ્યા ભોણો તો
ગયું.
ખેમા બધું થ
પોર લાઈને ફરશે, પણ અરે હું કારી કૂતરી હંગાતી ફેરા ફરશે ઊંટ
અરે આમાં તો કોઈ
ઈવન તો પેલા ફરી નાખ.
સતોય નહીં આઈને.
તમારી જિંદગી પૂરી થઈ જાય, આમાં કોઈ જરૂર નહીં.
શોમા કાકા
અમે તારું પૂરું થઈ ગયું છે.
એ મને નહીં લાગતું ભોળાનું
આવજી ખેમા, મારે તો ઉંમર અમર થાય એટલે ચાલે.
ઓવા
પાછળ ખરું ને મેડું વળી ગયું છે બાપડાનું.
એ તો કના મેડું વળી ગયું છે, આખા ગામને ખબર છે.
તો આની તો મેં છે
તમે વલ્લા બહેન ખરા ખાલી દોત જ કાઢશો.
કાકા દોણી ખાઈ છે, ખજૂર ખાઈ છે, જો
મોઢું ઉતરી ગયા
અમારી કાલ વેરાઈ જશે એટલે
એનો મોઢા ઉપર ખબર
કાલ ધોણીને કહેવા
અમાર તો કોઈ નહીં વેરાઈ જાય.
ના ના લેખક ખા જે રીતના
જો
અમે તો ખાહું ને વેવાઈને ખવડાવશું,
વેવાઈને ખવડાવું છે જોઈએ છીએ.
હું ખાતા છીએ.
પણ તમે તો ગામના બધા જોઈ રહ્યો કે જો કે સેવા બેહી રહ્યા તો હોના ભાવના.
પોતાના પગોમાં લાગે છે એવો લાવ પેલા.
વલ્લા લેતા હેડો હેડજો કોવાના વાદે તાવડો કર્યા વગર. અને હું તો કઉ છું મામા,
ભણા જો કે આ રાજી થઈ છે એમ કે ધોણી લઈને નહીં જાય, પણ ખબર નહીં જીવણીઓ હાજો થયો નહીં, એ દાડે સાધન લઈને ઉપડ્યા નહીં.
અને મામા હું તો કઉ છું આવો બાર મહિના બે વાર કરશો નહીં. આ મેણો નહીં ખમાતો, જોતા નહીં છે મેણો મારે છે.
ભણા મેણોય તો મારે તો હાલ એવાનો સમય છે.
સમય છે પણ આપણે કોઈ કરી બતાવવું પડે, એમના એમ ના બેહી રહેવાય.
શોમા કાકા, હું તો કહું છું આ કાળીઓને ખરા ને અમુ બરોબર ના કંટાળી ગયા છે.
હા
અને પેલો જીવણીયો ખરો ને આમાં ખાટલો મિલતો નહીં, એટલે જે આપણે અંગારો નાખ્યો છે ને એ દેતવા ઓછી ના થવી દો. એક કામ કરો, ના તો અત્યારે મેં કીધું ને તમને એટલું કામ કરો મારા અંગાથી. હેલો, જીવણીયા જરા ઠંડો નહીં પડવા દેવાનો.
આ કાર્યો ખરો ને એના પગ આમ નહીં ઓલવતા બોનન ચાલે અને મારું ઓલાવા આવ્યો સમા
સોમા તમારે તો લાવી દેવું, તમે એક વખત પૈણ્યા નહીં એવું બન્યું ખરું?
ફાઇનલ જ છું કે
બસ તાને એ તો હપુ તો નહીં પૈણ્યો ને તાર.
તાને
અને હોપડો આ મેં કીધું ને એટલું જીવણિયાન બરોબર નો ગત ગત લઈ લ્યો. અને મેં જે કોમ કીધું ને મારે પેલું કીધું
લગ લગન લેવો જ છે ને તું હે.
અને હું એનું કોમ કરી દઉં, બરોબર?
હા હા
તમારે લાગુ થઈ જાઉં છું પછી.
હા ખા કાર્યથી મારું ઘર પકાવ્યું છે ને, પણ હા ખા અમુ તારી દશા હું શું કરું છું. જીવણિયા, જીવન, આ શું જો પાછો જીવણિયા,
હા ભાઈ આય ભાઈ, લંકા સાર લેવા જઈએ. મેં કીધું લાય ભેંસો પાઈ દો, ભેંસો પાતો તો.
અમુ તું ગોરા જેવો થઈ ગયો એટલે અમુ તું બરાબર ભરવા મોડ્યો લે.
ના ના ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું, થોડું હોશ તો થઈ ગયું છે હો.
પેલા ઓયકન આયા તા પેલા કાર્યોને
ના ના, નહીં આવ્યું, કોઈ નહીં આવ્યું.
ઓયકન આયેલા છે, રાતી હું મોદો થઈ ગયો તો જો.
હા,
અને પેલા રાધુબા ખરા ને આપડે બા એ રાતી અટક આવી તું તને ખબર?
ઓવા ઓવા ઓવા
હા
સોમલા આ તો ખરા, પણ
તું ઓયકન અમુ પેધ્યા કર્યા છે ને પેલો ને મેલામાં દુઃખ ખાવા માંડ્યું કુટુંબમાં જો
અલ્યા ભાઈ સોમલા, એવું નહીં, હું એના ઘેર નહીં જોયો, રહ્યો મારા ઘેર આવ્યો છે.
આયો તો તારા ઘેર ઈમોતન હું રાતી મોદો થઈ ગયો તો અને પેલા રાધુબાને અટક આવ્યું રાતી.
ઓ આમ આમ નહીં આવવા દો ભાઈ હેડ.
તું ઈવાનું બંધ કરી દે લ્યા.
અલ્યા હું તો બંધ કરી દીધા છે ભાઈ, હું તો ના પાડું છું, પણ એ જોરે ના આવે છે.
તમે હોશ થઈ ગયા એટલે હું સીધા ઈવાનું કોઈ બોલાવા માંડે એને ચોખ્ખી ના પાડી દે કે મારે હગું નહીં રાખવાનું, ના પાડી દેવાય, અરિયો કરતા બંધ થઈ જાય.
અમુ સોમલા, હું શી રીતના કહું કા નહીં કરવાનું ભોણાને હગું? એ અરે ઓટોમેટિક સમજી જશે.
શેઠ હાઈટ પોહેટ વર થઈ ગયો, ખબર પડી આપણા ડોહાને હોમિયોમાં લડીને પગ કપવાના હતા.
અલ્યા ખબર છે, તું બેજે બે ઘડી વાર બે.
અને પાછો એ દુશ્મનો તું જઈ જઈને કનો ઘરમાં ગાલે છે.
અલ્યા નહીં ઘરમાં ગાલે, એને હાથે આવે છે ભાઈ.
તું ચોખવટ બની ના કહી દે, હું તો કેવું જો
સારું હેડ, આવશે એટલે ના પાડી દે બસ.
જીવન તી તો આપણું આખું કુટુંબ પૂરું કરી નાખ્યું. મને નહીં લાગતો કે હું વ્યંશ વેલો વધા એમ ના એમ હાજા ને હાજા ડોહા છેલ્લા જતા રહેલ્યા.
બધા હાજા આમ જતા રહ્યા કે ના જતા રહ્યા? એ આપણે બધી ભૂલો કરી છે, એના ઘેર બધું ખાવાનું પીવાનું બધું ચાલુ રાખ્યું ને એમાં આપણે ઘેર દુખાવ અને આ રીત ન રસ જો.
મરી તો જ્યાં છે.
અને મારે વખોહાનો છે ખબર હે? કોઈ લીકણ સામે હોય રતી નહીં.
એ તો તું હારો કામ નહીં કરતો એટલા ભાઈ વખો.
વખોના ઈકન આપણે અવર જવર રાખ્યા ને અને ખાવા પીવાના વ્યવહાર રાખ્યા ને એટલે મારા કોયલ રતીને વખો આવ્યો છે.
અમુ ભાઈ હું તો શોય એના ઘેર જતો નહીં, હું તો મોદો પડ્યો છું તે ઘેર છું.
અને આપણે આ બધું કરવાનું હાથે કરીને દુઃખ વાળી છે જીવણિયા. એટલે હું તો કેવું એને ના પાડી દે કે ચોખ્ખું તું તાર ના જ પાડી દે કે મારા પાયનામાં પગ નહીં મેલવાનો તમારે.
મેં તો ના પાડેલી જ છે,
એ તો નુકરાઈ ઓન ગરજ ચાલે આયે જ લે. પણ તને સાહેબ તારે શું વખાઈ ગયો, તને શેમ ખબર નહીં પડતી?
પણ અમે એ તો અલ્યા ભાઈ એવું નહીં, આ રસ્તો હાથે ગમે તે આવે જાય એવું થોડું હોય.
મી વાપર્યું તાને
ના એ તો ખાલી તારા હોભર્યામાં ભૂલ થઈ હશે.
તું તાર બીજા લઈને જજે કે ખજૂર નું ધોણી.
એ તો કહી દીધું છે, કીધું હું નહીં હમણાં હાજો થયો એવો એટલે હું નહીં આવું, બસ મેં કહી દીધું છે, ચિંતા કરે નહીં.
હા એમ.
ઓ ભાઈ રે આયા તા મને કે ખજૂર ને બધું હાલવા જવાનું છે, ધોણી ને બધું.
હા
મેં કીધું મારા મેં નહીં આ, હું મોદો પડ્યો છું, મારા હમણાં ડોક્ટરની ના પાડીએ ફરવાની.
અને કહી દે કે તારો ભણ્યો અમે હું પરી જ રહ. કહી દેવાનો ચોખ્ખો આપણે એના અંગત દુશ્મની રાખવાની, કોઈ વ્યવહાર નહીં રાખવાનો. શું કીધું?
ના ના ભાઈ વન ખબર ઓટોમેટિક પડી જ જા.
અને જો એવાના અંગાત વ્યવહાર રાખ્યો ને તો આપણું કુટુંબ નખો જ જતું રહે, નખો જ.
ના ના ભાઈ તું એમ કહીશ કે ઈવન ના પાડી દે, પણ આપણે ના પાડવાની જરૂર નહીં પડે, એટલે ઓટોમેટિક સમજી જાય.
અલે આપણે દુઃખ ના આવે એના માટે નાય પારી પર ભાઈ કે મારા બાયના તમારો પગ નહીં મેલવાનો.
અમે એ તો સમજી જાય, તું તાર મિલકે બધું અમુક પડી મેલ, હું જતો નહીં હગું એનું કરાવું અને એને ભણ્યો પરણાય નહીં બસ.
અને આપણે એમને આપણે તે તાર બુવાજી પણ ગયા એના પછી તને હોય થયું કે ના થયું કે ફરક પડ્યો ને તાને પછી
ઓવા અરે કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ ફરક પડ્યો હો.
બોલો શોભા કાકા,
તો આવે લે.
ખેમા
ખેતરમાં જોયો તો ઓટો મારવા.
હા
ઓહો જીવનલાલ, તમારે કોઈ ઊંઘવાની તો જરૂર નહીં કે?
ના ના મારે તો ખાલી બે હવાની જ જરૂર છે, હું ઊંઘવાની જરૂર નહીં ખેમા, આમ તો બધું મટી ગયું છે, ચિંતા નહીં. ના હોય તો ખેમા
યુવાન
આરામ થઈ ગયો? તમારે આરામ થઈ ગયો ને?
મને આરામ થઈ ગયો, પણ હું કહું છું ખેમા ના હોય તો બુવાજીને વાત કરી લીધી હોય એકવાર કી
હા,
હા બધું જોરાવાનું છે હજી એ રહ્યું બધું.
કે પેલા હા એટલે ભણિયાનું હગું કરાવ કે ના કરાવ, આમ કરાવી દીધું હોત ના સારું. પણ
અલ્યા તને તો શરમ આવે છે કે નહીં?
જીવણી હાથે કઈ પગ ઉપર ઉકા કોળી મેલે છે, આગળ કૂવો છે તો ઉકા થઈને ભૂસકો મેલવા આવે.
કેમલા અમારા કુટુંબનું નખો જ કાઢવા બેહી રહ્યો છો આર્યો.
એ શોમાકા, હું કહું તમને કયો
હા કયો
ખેમા કોમ કરવાનું ઓછું રાખ અને આરામ કર.
જો વધનો મગજ ઉપર લોન લઈએ નહીં.
હું જો હા
હા હા
શોમાકા, બીજું કોઈ નહીં, હું ખરો જીવનલાલનો જેને ભુવા પાસે લઈને જો ને એના પછી બે દાડાથી મને ઊંઘ આવતી નહીં.
ઓહો
રાતે હજી ખરાબ ખરાબ સપનું આવે છે.
બુઆ પાન લેજો તને તને ઊંઘ નહીં આવતી એમ?
અને જોજો, આ જીવનલાલનું શરીર ઓગળતું એવું નહીં લાગતું?
હા
આ જોજો, ખાલી હાથ પકડજો. અરે
એ તો ખેમા મોદો પડ્યો એટલે એવું થાય.
લૂઝ થઈ ગયા હાથ હો.
જો એ કાળા કાળા મેચ ડાઘા નહીં પડી જાય જીવનલાલની વચ્ચે. આ જીવનલાલને જોઈએ તો આપણને બીક લાગે એવું નહીં લાગતું?
જીવનલાલ કેમ મોજે? શું થયું?
ખેમા સાચી વાત છે હો.
હા,
તું કેવું અશોક પર કાળા ડાઘા પડી ગયા, હું દર્પણમાં જોવા ગયો તો.
અત્યારે હાલ અમે તને જીવન જોઈએ ને તો તને જોઈને બીક લાગે ને એવું રૂપ થઈ ગયું છે તારું.
એ ખેમા એવો થઈ ગયો છું હું.
શોમા કાકા મોનો મારી વાત સાંભળો, મોનો ના મોનો ઓન ખરી ને કોકને મૂઠ નાખેલી હોય એવું લાગે છે મને.
ખાસો દુબળો પડી ગયો છે. હા,
અને રાતે સપનામાં આવું જ આવે છે મને,
જીવને જીવને ઉપર મૂઠ નાખી હોય
કોકને મેલી વિદ્યા કરી હોય ને એવું લાગે છે. અને હું હોય જીવનલાલના ઘેર આવું ને એટલે મારું મગજ કોમ હાલતું નહીં, આમ તોબા તોબા થઈ જાય છે કે શું કરવાનું.
એ ખેમા હું તને અમુ વાત કરું, મને એ રાતમાં ઊંઘ તો નહીં આવતી પાછી.
તે ના જાવા કે.
હા
દાડા તો ઊંઘ પણ રાત તો જતી જ નહીં.
એક તો નહીં જો શોમા કાકા અત્યારે હાલ હું આવ્યો છું ને, ઓહો
અને ખેમા જો મૂઠ નાખીએ છે ને તો હારા ત્રણ દાડમ જીવન મરી જઈએ પાછા.
એ સોમલા મારે મરવા નહીં, જીવવાનું ના હોય તો એટલે બુવાજી પાંચ એટલે.
સાચી વાત છે.
એ જીવન, હું અત્યારે હાલે આ જગ્યા ઉપર આવ્યો છું ને મારું મગજ જ કોમ હાલતું નહીં. કયો શોમા કાકા જેને કર્યું હોય એને બરોબર આ મેલી વિદ્યા જેને કરી હોય, જેને મૂઠ નાખી હોય રે, પણ એ વસ્તુ હશે ને તો ગમે તે શોખ આટલામાં જ હશે.
હા હા, અને કાવતરું કર્યું હોય તો હોય કન હોય તપાસ કરવી પડે.
ના હોય તો એક કામ કરજો, ફોડી લેજો જીવનલાલનો જીવ બતાવો હોય તો.
હું તો એમ કેવું છું,
તમે આ બાજ દો જીવનલાલ, તમે પેલ બાજ દો અને હું તમારા ઘરમાં જોઈ લઉં.
એ ખેમા
શોમા કાકા તમે ઘરમાં જોઈ આવજો. ના હોય તો એક વખત જીવનલાલ પાછળ આગુ પાછું ગમે તે કોક ના કોક તો થઈ જ ગયેલું છે અને કર્યું છે ને તો કરવા વાળો કોઈ છે બીજા ત્રીજા નહીં ગયો હોય, આટલા મોદ આવ્યો છે.
બધું ફેંકી વળજો. હો, કોઈ બસ્તી હાથમાં આવે
મોનો ના મોનો.
કેમાં ઘરમાં કોઈ નહીં, કશું નહીં મળ્યું.
હા કોઈ મળ્યું? અરે ચાર વર્ષો કરીને જોવો હશે ના મળે.
ધાબા ઉપર જોઈ લે.
મોનો ના મોનો કોક ના કોક તો લોચો સજ. ઓહો શોમા કાકા, એ શોમા કાકા
શું થયું?
હું સા
શું છે જીવનલાલ? આ અગરબત્તી તમે કરી?
ના
આ કંકુ તમે નાખી?
ના નહીં નાખી મી.
ખરેખર હું નતો કહેતો કે આ જગ્યામાં મોના ના મોના કોક ના કોક ડખો છે, મારું મગજ કોમ છે નહીં હાલતું, અમુક ખબર પડી મને.
આ જીવન યાર મહિના ખાન કરી છે લે.
શોમા કાકા આજે વધારે નહીં હોય લોબી, બે દાડાની કરી દાડાની જ મૂઠ હશે.
હું તો નહીં.
જતા રવાના જીવન, રશિયા ઉડી જશે, પતી ગયું.
એ ખેમા, એ ખેમા મારે જીવવાનું છે યાર, નહીં મરી જવાનું.
લાકડો તૈયાર કરવાના હોય તો.
એ ખેમલા ઓનો કોક તો ઉપાય હશે કે
એ ખેમા તું ગમે તે કર પણ મારા ભાઈનું કોઈ ના થવું જોવો. હા
શોમા કાકા પણ આપણા ગામમાં આવો શિયો માણસ પાછો કે જીવનલાલ ઉપર કાવતરું કે એમને કશું આગુ પાછું કરતા ના, આ તમને કહી દીધું, નકા જીવણિયાના મોરી તમારી રશા ઉડી જશે.
અરે ના કે
જોજે હો, કોઈ આગુ પાછું કરે ના. થોડી ઘણી વિદ્યા હું એ જાણું છું જીવનલાલ, ચિંતા કરશો નહીં હો.
ખેમા ખેમા જાણતો હોય એ બધી કરવી દે.
મેલી વિદ્યામાં આપણને થોડી ઘણી ખબર પડે.
એ ખેમા તું શેઠ
મારા મૂર્તનબા જીવતા ને એટલે ચાર મંત્રો શીખવાની જાશે, એકાદો મંત્ર બોલી અને કોમકાજ કરી નાખું છું.
ખેમા મારો જીવ બચે. ખેમા
જીવ લઈ જાય એવું છે જોમા કાકા.
એ ખેમલા જીવ નહીં લઈ જવાનો.
ગોડું,
ગોડો તમને નહીં કેતો, જગ્યામાં દબાઈ દેલું છે ને એ જોર કરી રહ્યું છે.
મને તો કોઈ નહીં થાય ને.
તમને કશું ના થવા દઉં છો કાકા, નખમાં ના દુખ થાય.
ગોડ કે ગોડ જલ્દી
જલ્દી કરો.
હવે જીવની પડી છે, બીક લાગે છે હવે.
તારા ભાઈને તને બીક લાગે હોય જીવની પડી.
નતો કેતો નેકળી મોથી કંકુ નેકળી કે ના નેકળી? પતિ જ્યું છો મા કાકા, જીવનલાલ નું કામ પતી ગયું.
એ ખેમલા,
ત્રણ દાડા વધારમાં વધારે હળા ત્રણ દાડા.
હે
એ ખેમલા આ બધું હું છે?
ઓહો, નારિયેળમાં બધી મેલી વિદ્યા કરીને મેલી દીધી છે ને.
એ ખેમા, એ ચનોટરી કંકુ એ
લેબુ
પતિ એક કામ
અમુક કરશો ને
હવે ખેમા વાનો કોક તો ઉપાય છે
કરો છો માકા,
તું વારવાનું કર.
કે?
જીવનલાલ મને વાર્તા નહીં આવડતું બરોબર.
હા
એ ખેમા,
જીવનલાલ ના ઘર આગળ ખરો ને દોડો મોઢું બંધ થઈ દે.
હા
અરે શમ,
ના આપણા ગજ વાગે એવા નહીં એ જગ્યા ઉપર.
એ ખેમા, એ ખેમા કોક તો વિદ્યા કર.
ના જીવનલાલ, હું કશું કરી શકું એવો નહીં.
એ ખેમા, તું મંત્રો મૂર્છન પા તને શીખવાડીને જશે
એ તો ખાલી ખોળવાના મંત્રો શીખવાડી જતા, કોઈ કશું કરવાના શીખવાડી નતા જ્યા.
એ ખેમા ગમે તે કર પણ મને બચાવે.
તો હું કરશું પણ
શોમાકા ખરેખર આ જગ્યામાં ખરા ને મારા ગજ વાગે એવા નહીં.
શું કરશું તાર બોલો?
એ ખેમા ગમે તે કર, વાજ્યા બધા
આપણા આખા ગામમાં જીવનલાલ નો એવો તો સેવો મોટો વિરોધી છે, એવાનો જીવ લેવા બેઠો છે. તમારા ઘેર જીવનલાલ સૌથી વધારે આવતો એવો માણસ કોણ?
કોઈ નહીં આવતું ખેમા.
ઊંડા ઉતરો હજી.
શોખ શોખ તમે આવો અને અથાઈને બધો જતો હોય.
એટલે જીવણિયા હું અમે કોઈ તને મહી નાખવા બેઠા છીએ?
ના ના ખેમા એવું પણ હા ખેમા આ સરપંચ ને હરિયો કાઢી છે એ.
જોયું ને, કેતો તો ને હું અશ્કરે એ જ વાત નીકળી કે ના નીકળી?
અને એ જોય.
આ મારા હાડુના એક હગું કરવાનું હતું ને, આ એ ગમ્યું નહીં ને, એટલા માટે મોનો ના મોનો આ જીવનલાલ નો જીવ લેવાનું કાવતરું કર્યું છે.
હા,
અને જીવનલાલ જો તમારે બચવું હોય તો આના વસ્તુ જેના ઘેરથી આવ્યું હોય એના ઘેર પાછું પોકારી દેજો તો જીવતા રહો. બાકી બે દવા છે તમારી નશા ઉડી જાય. માર પાવડો લાય, પાવડો લઈ આવ જલ્દી.
એ ખેમા ના હોય તો તું જતો હતો એ બાદ એ બાદ જતો જ લેતો જ.
એ જીવન ઓમાં મારું કામકાજ નહીં. જો બેસ, એક વસ્તુ કહું બેસ.
મને બીક લાગે યાર.
તી એ માણસો પર છે કેટલો વિશ્વાસ કર્યો કે
અરે ઘણો વિશ્વાસ કર્યો મેં એમાં તો ભણ્યા હગું કરાય. મેં કીધું ગમમાં અરે હારા છે માણસ.
પોતાના ભાઈઓ ભેગું.
તારું હારું કર્યું હોય મહી નાખવાનું
નહીં કર્યું ખેમલા,
ના ના, તું યુવાનું આટલું બધું સારું કરવા જો તોય તારા માટે કશું વિચાર્યું?
કર્યું,
નહીં વિચાર્યું
અને જોજે આ મેલી વિદ્યાઓનો સેવો કાવતરો કરીને મેલ્યો છે.
ખેમા. હું કરવાનું કેજી?
તું હગું કરાયું ના ને એ ગમ્યું ના ને એટલે એમ કે જીવણિયાની રશા ઉડાડી મેલ્યા અમે.
બીજું કોઈ નહીં કરવાનું. ઓના ઘેર નખાય તું તાર.
જીવનલાલ, હું તો કહું છું બીજું કશું કરવાની જરૂર નહીં. આ વસ્તુ જેના મેલી વિદ્યા એવી છે કે જેના ઘેરથી જે વસ્તુ આવી હોય એના ઘેર પાછું પોકારીએ ને તો એનું ને એનું જ ખોટું થાય. એને તમારું ખોટું કર્યું તારે તમારે એનું ખોટું કરવાનું છે ને.
ઓ
જો તમે નહીં પકડ્યા હો ને તો ત્રણ દાવા શેરી અમાર મોહણો લાકડો ભેગો કરવો પડશે.
એ ના ખેમા,
શોમા કાકા, જો હજે મને જેટલી ખબર હતી મારા મૂર્છનબા કઈ જતા એટલું તમને કીધું, આ સલાહ આલી.
હા ના ના તે
હું મારા ઘેર જાઉં છું ભાઈ.
એ ખેમા,
ખેમા સારું કર, ખરેખર જીવન એમાં સારું કરીને સપનામાં આવ્યો ન કે તું તૈન દારામ જતો રોત અને મને ખબર ના પડોત.
ના, મારું કામ નહીં.
તારા બચવું હોય તો એઓને ઘેર નાખ્યા નકર રવા દે. અને તે હગું કરાયું તો તારા ઉપર સેવો કાવતરો કરું તું જોઈ લેવાન.
વાત સાચી છે સોમલા. હો, અમુ નહીં કરાવું હો કોઈનું ના હોય તો હું નખાવી ના ઘેર.
હા જમ કરવું એમ તું તાર કર.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.